સદગુરુ દેવ કી. નમઃ પાર્વતે પતયે, હર હર મહાદેવ હર. સતાપર ગામને આંગણે મણિવીર હનુમાનજીના સાનિધ્યમાં શ્રી સીતારામ સેવા આશ્રમમાં ઉપસ્થિત સર્વ સંતગણ, સંતવાણીના આરાધકો, સર્વ સંગીત વૃંદ, સન્મુખ ઉપસ્થિત સર્વ ભક્તજનો, માતૃશક્તિ, આપ સૌને પ્રણામ. જય સીતારામ. આમ તો આપણો આ ભારત દેશ છે એ ધર્મ મહોત્સવનો દેશ છે. આ દેશ જ એક એવો છે કે એમાં વર્ષના જેટલા મહિના એટલા મહોત્સવ આવે. આ ધર્મ અને મહોત્સવ આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર જે કાંઈ આપણે ધર્મ મહોત્સવ ઉજવી રહ્યા છે એના પાયાની અંદર એક જે મહાપુરુષ છે અને ઈ મહાપુરુષ જે ગુરુ પૂર્ણિમા મહોત્સવ આવતીકાલે છે, ઈ મહાપુરુષના જે વિભાજનથી આ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. હું અને તમે આવા મહાપુરુષ છે એમની જ કૃપા પાત્રથી આપણો આ જે સનાતન હિન્દુ ધર્મ છે પરંપરાગત રીતે આ જે ધરોહર જીવિત ધારા છે એ હું ને તમે ઉજવી રહ્યા છીએ. વર્ષમાં અનેક તહેવારો આવે છે, દરેક ભગવાનની સાથે જોડાયેલા છે.
આ દેશની અંદર ભગવાનના 24 અવતાર થયા, 10 મુખ્ય અવતાર થયા. આ દેશમાં એવી પવિત્ર નદીઓ છે કે જેનું તીર્થજળ મૃત્યુ પછી પણ જો મુક્તિ આપતું હોય એવી ગંગા, યમુના અને સરસ્વતી વહે છે. આ દેશની માટીમાં પણ એવી તાકાત છે. આ દેશમાં સંતો પણ એવા પાયકા છે. આ બધું લુપ્ત ન થઈ જાય એના માટે એવા મહાપુરુષે અવતાર લીધા છે. અને જે વેદ શાસ્ત્રને આપણે પુરાણો કહીશી એમની મોટી ભેટ આપણને મળી છે. જો આ વેદ શાસ્ત્ર અને પુરાણોનો હોત મહાત્માઓના પ્રતાપે તો પરિસ્થિતિ એક વખત એવી થાત પ્રભુ મારો આ ભારત દેશ કેવો એક આ દેશ હતો, ભારત દેશ. અમારા રામને ગૌતમ, કનૈયો ભીષ્મને અર્જુન, સતી સીતા તમ પ્યારા, આવા અમારા રત્નો હતા આ દેશમાં. અમારા વેદના મંત્રો, અમારા શાસ્ત્રના શબ્દો, દયાળુ તું દયા કરી ઘર ઘરમાં વસાવી દે. આ જે વેદના મંત્રો છે, આ જે શાસ્ત્રના શબ્દો છે, ઈ જેની દેણ છે અને એના જે કાલે આશીર્વાદ ઉતરવાના છે એવા ભગવાન એટલે વેદ વ્યાસ ભગવાન. ગુરુ પૂર્ણિમા મહોત્સવ વેદ વ્યાસ ભગવાનની સાથે જોડાયેલો છે. પેલા એનું નામ વેદ વ્યાસ ભગવાન નહોતું. સત્યવતીના એ પુત્ર અને એમનો જન્મ થતા એની આખી વાત તો બહુ ઊંડી છે, પણ આપણે સંતવાણી સાંભળવી છે ત્યાં, એટલે હું વચ્ચેથી વાતની શરૂઆત કરી દઉં છું કે જ્યારે એમનો જન્મ થયો ને, એટલે જન્મતાની સાથે ચાલતા થયા, ત્યારે એની માતા સત્યવતી પૂછે છે કે બેટા તું જન્મતા વેત ક્યાં આવ્યો? કે માં, મેં તો જન્મ જગતના કલ્યાણ માટે લીધો છે, નહીં કે આ મોહ માયાના બંધન માટે.
કે જગતના કલ્યાણ માટે? કે હા. તો કે આ તારી માતાનું શું થશે? કે માં, અમુક સમય આવશે એટલે કોઈ ક્ષત્રિય રાજવંશી સામેથી આવશે, એમની સાથે તું લગ્ન કરી લે. અને એ ક્ષત્રિય રાજવંશી બીજું કોઈ નહીં, શાંતનુ રાજા, ભીષ્મના પિતા. એની પેલી પત્ની માં ગંગા હતા, જેના દ્વારા ભીષ્મનો જન્મ થયો. અને બીજી પત્ની તરીકે સ્વીકાર આ સત્યવતીનો કર્યો. એટલે તું એમની સાથે લગ્ન કરી લેજે, તારો પણ ગૃહસ્થાશ્રમ ઉજળો થાય. આટલું કઈ અને જ્યારે વેદવ્યાસ ભગવાનનું નામ ઈ વખતે કૃષ્ણ દ્વૈપાયન હતું. કૃષ્ણ એટલા માટે પાડ્યું હતું કે જન્મતાથી શ્યામ હતા. શ્યામ હતા એટલે એનું નામ કૃષ્ણ હતું. અને દ્વૈપાયન એટલા માટે પડ્યું કે દ્વૈપાયન નામના દ્વીપની અંદર એ પોતે તપ કરવા ગયા. એ તપ કરવા ગયા અને બહુ રીધિ સિદ્ધિ એમણે પ્રાપ્ત કરી. એવી સિદ્ધિ પ્રાપ્ત કરી કે ત્રિકાળ જ્ઞાની થઈ ગયા. એટલા માટે એનું નામ કૃષ્ણ દ્વૈપાયન. પછી આ કૃષ્ણ દ્વૈપાયનને એવું થયું, પોતે ત્રિકાળ જ્ઞાની, ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેયનું પોતે જાણે. તો એમને ખ્યાલ આવ્યો કે બહુ ભયંકર કળિયુગ આવે છે, બહુ કળિયુગ. આ તો દ્વાપર યુગની વાત છે, એ પોતે થઈ ગયા ને આ તો 5000 વર્ષ પૂર્વની વાત છે. વેદવ્યાસ ભગવાન થયા એ 5000 વર્ષ પૂર્વની વાત છે કે એવો ભયંકર કે કળિયુગની અંદર શું શું થશે ઈ પોતાને આ ત્રિકાળ જ્ઞાની હતા એટલે પોતાને ખ્યાલ આવી ગયો. તો એણે એમ કીધું કે તો મારે આના માટે શું કરવું? કળિયુગના લોકોને આમાંથી મુક્તિ મળે એના માટે મારે શું કરવું? એ વખતે એક જ વેદ હતો. એ વેદનું એમણે વાંચન કર્યું. વેદ છે સંસ્કૃત શબ્દ છે. વેદ સંસ્કૃત શબ્દ છે. વેદનો અર્થ થાય ફેંકવું. એ વખતના મહાપુરુષો જે થઈ ગયા એ મહાપુરુષોએ એ વખતની અંદર પોતાના ચિંતન મનનથી પોતાના શબ્દો મુખની બહાર જે નીકળ્યા એને ફેંકવું કહે, એમાંથી વેદ બન્યો. એટલે એ વેદને આ કૃષ્ણ દ્વૈપાયને ચાર ભાગમાં વિભાજિત કર્યો. ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ, યજુર્વેદ, ચાર ભાગમાં વિભાજિત કર્યો.
કે હું આને ચાર ભાગની અંદર જુદા જુદા એના વિભાગ કરું. ચાર ભાગમાં વિભાગ કર્યો તો એને એમ થયું, ઓહો, આ તો બહુ ગૂઢ છે, કળિયુગના લોકો આ ન સમજી શકે. એટલે એણે પુરાણમાં વિભાજિત કર્યું. 18 પુરાણ કહી છે ને આપણે, એ પુરાણમાં વિભાજિત કર્યું. અને એ પુરાણની અંદર એવા રોચક પ્રસંગો મુકાય એમને કે લોકોને આકર્ષણ થાય અને હું તમે સીધી રીતે સમજી શકીએ. માનો કે શ્રીમદ ભાગવત, આવા અનેક. એ સિવાય તો એને મહાભારત, ગીતા, અનેક મીમાંસાઓ લખી, અનેક મીમાંસાઓ લખી. અને એને એમ થયું કે હવે કળિયુગના લોકો જો આનું પઠન કરશે, પછી એનું ચિંતન, એનું મનન કરશે, તો જ એમાંથી મુક્તિ મેળવશે. તમે જો વેદ શાસ્ત્ર પુરાણો વાંચવું, જાણવું એ જ્ઞાન છે. વાંચ્યા અને જાણ્યા પછી જ્ઞાન ઉત્પન્ન થાય અને જ્ઞાન ઉત્પન્ન થયા પછી ભક્તિ ઉત્પન્ન થાય. સીધી જ નહીં. હા, એવું નહીં સમજવાનું કે હવે એ ભક્તિ કરવા માંડ્યા છે. એટલે આ જે જ્ઞાન હતું વેદનું, શાસ્ત્રનું, પુરાણોનું, પાયાના માણસ સુધી પહોંચાડવા માટે આપણા દેશના ઋષિમુનિઓ, આપણા દેવ મંદિરો, આપણા ધર્મના ગ્રંથો, શાસ્ત્રો જે કઈ તે એ બધાએ એના માધ્યમથી લોકો સુધી પહોંચાડ્યા. મને અને તમને જે જ્ઞાન આપે એ ગુરુ, જે જ્ઞાન આપે એ ગુરુ. જ્ઞાન એટલે તમે એની પાસેથી જાણ્યું, ઊંડા અંધારેથી પરમ પ્રભુ તે જે તું લઈ જા. અંધારામાંથી તેજ તરફ જેનું વહન કરે. ગુરુનો અર્થ છે ખાલી લક્ષ્ય બતાવવાનો. એ તમને એમ કહી દે કે આ રસ્તો છે એ સીધો છે, રામોદ બાજુ જાય ત્યાં, પછી ત્યાં પહોંચવું એ તમારી જવાબદારી છે. ત્યાં અહીંથી એ એક રસ્તો બતાવી દે છે. એવી આ ગુરુ પૂર્ણિમા ભારતભરની અંદર, હવે તો વિશ્વના અનેક દેશોમાં આ મહોત્સવ ઉજવાય છે. પાદુકા પૂજન કરે, વ્યાસ ગાદીનું પૂજન કરે, સાધુ કથાકારો, સાધુ બ્રાહ્મણો બધા એમનું આ પૂજન કરે. માત્ર મહોત્સવ એવો જ નથી કે અમુક લોકો, હું અને તમે પણ આ ગુરુ પૂજન બધું કરી શકીએ છીએ. આપણા સતાપર ગામની અંદર આજે આ ગુરુ પૂર્ણિમા ઉત્સવ 33 વર્ષથી હાલે છે. 92-93થી સતાપર રામજી મંદિરના શોકની અંદર ત્યાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ આપણે પ્રારંભ કર્યો. ત્યારે પણ આપણે ભોજન, ભજન અને આ ભોજન, ભજન ને ભક્તિના આ ત્રિવેણી સંગમને સાથે લઈ અને વર્ષની અંદર આ મહોત્સવની આ પરંપરા આપણે બંધ નથી કરી. ત્યાં 25 વર્ષ ત્યાં તો અહીંયા હાલે છે આશ્રમની અંદર. ત્યાં પછી જે સમય હોય એ વખતનો એ પ્રમાણે આ ગુરુ પૂર્ણિમા ઉત્સવ આપણે ઉજવી છે. આપણે ગુરુને યાદ કરી છે. ગુરુમુખી વાણી પણ અહીં આપણને સાંભળવા મળી, હજી પણ સંભળાવશે. અહીં નામી એ નામી બે ચાર કલાકારો આવ્યા છે ત્યાં. આપ પણ ભાવથી આજે આ ગુરુમુખી વાણી આપ સાંભળવા આવ્યા. પણ એક ખાસ એટલું યાદ રાખો, અહીંથી આ ગાદી ઉપરથી એવો સંદેશ છે કે કલયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર ભવ ઉતરે પારા, નહીં કલી કર્મ ન ભક્તિ વિવેકુ, નામ રામ અવલંબન એકુ. તમે ઉઠો ત્યારે અને સુવો ત્યારે તમે જે દેવને માનતા હો, તમે જે દેવીને માનતા હો, તમારા હાથથી અને તમારા મુખથી એક માળા થાવી. કારણ કે કળિયુગની અંદર ભોગ માટે આપણને ભગવાને જન્મ નથી આપ્યો. આ મનુષ્ય અવતાર બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સદ ગ્રંથની ગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાયરે જહી પર લોક સવારા. અનેક જન્મના આપણા પુણ્ય હોય ને ત્યારે આ મનુષ્ય અવતાર આપણને મળ્યો છે. એ અવતારને સાર્થક કરવા માટે જ્યારે આપણે હમણાં જ માળા બોલ્યા ને, સુખમાં સલકાય નહીં, દુઃખમાં રડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં, માળા છે. આ માળા ખાલી એક યાદ રહી જાય ને તોય ઘણું છે. અને કદાચ આખી માળા જો યાદ ન રહી જાય અને ગુરુજીના નામની માળાનું એક ખાલી પેલું શરણ યાદ રહી જાય ને તોય આપણે માટે એટલું છે. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું હલાય નહીં, માળા છે ડોકમાં, આટલું પાકું કરી લઈ તોય આપણે માટે ઘણું છે. આ કળિયુગ તો બહુ હેલો છે. સતયુગની અંદર એવા તપ કરતા ત્યારે ભગવાનની પ્રાપ્તિ થતી. ત્રેતાયુગની અંદર અનેક પ્રકારના મોટા યજ્ઞો થતા ત્યારે ભગવાનની પ્રાપ્તિ થતી હજારો વર્ષ સુધી. દ્વાપર યુગની અંદર પૂજા ને અર્ચન. કળિયુગની અંદર તમે જ્યાં બેઠા હોય ત્યાં નામ સ્મરણ કરો. તમે સ્નાન કર્યું કે નથી કર્યું, વસ્ત્રો બદલ્યા કે નથી બદલ્યા, તમે માટી ઉપર નીચે બેઠા છો કે કોઈ સ્ટેજ ઉપર બેઠા છો એ નથી જવાનું. જ્યારે પણ સમય મળે ત્યારે આ નામ સ્મરણનો આપણો મહિમા છે. એવા ગુરુ પૂર્ણિમાના આ મહોત્સવ નિમિત્તે આ સંદેશ છે, આ દેશ ઈ છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. અહીંયા માતાની પૂજા થાય છે, અહીંયા પિતાની પૂજા થાય છે, અહીંયા આચાર્યની પૂજા થાય છે. એના હું અને તમે સંતાનો છે. તો આવો આપે બધા સાથે મળીએ, કંઈક આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે એવો સંકલ્પ લઈ કે ભગવાન તે મને મનુષ્ય અવતાર આપ્યો છે, તો અમારા આવતી જે સવાર ની પરોઢ થાય ત્યારે કંઈક અમારા એવો સંકલ્પ લઈ કે અમે અમારા જીવનને સાર્થક કરી શકીએ. અસ્તુ, જય સીતારામ.